નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મોરબી જિલ્લામાં દારૂના બંધાણીઓની ચિંતામાં વધારો કરે એવા સમાચાર સામે આવી રહ્યા છે. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના દેવગઢ ગામે ઘરમાં દારૂની રેડ કરી હતી, જેમાં ઘરની અંદર નકલી દારૂની મિની ફેક્ટરી ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. જેથી પોલીસે દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલો, અલગ અલગ કંપનીના ડુપ્લિકેટ સ્ટીકર અને ટાંકણા કબજે કર્યા છે. તેમજ બનાવટી દારૂનું 450 લીટર પ્રવાહી જપ્ત કરીને બે આરોપીઓને જ પકડ્યા છે. અગાઉ પકડાયેલા તેમજ પકડવાના બાકી હોય તેવા બુટલેગરોના નામ પણ આ ગોરખ ધંધામાં સામે આવ્યા છે. જેથી પોલીસે કુલ મળીને 8 શખ્સની સામે ગુનો નોંધીને બાકીના આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. ત્યારે દારૂ પીનારા લોકોમાં હડકંપ મચી ગયો છે. મોરબી જિલ્લામાં નશીલા પદાર્થનું વેચાણ બેફામ રીતે કરવામાં આવી રહ્યું છે. ત્યારે નશાના બંધાણીઓ દ્વારા અસલી છે કે નકલી એ જોયા વગર દારૂ સહિતના નશા માટે જે વસ્તુ હાથમાં આવે તે પી લેતા હોય છે. એવામાં થોડા સમય પહેલા મોરબી એલસીબીની ટીમે રફાળેશ્વર ગામે આવેલા કારખાનામાં રેડ કરીને નકલી દારૂની ફેક્ટરી પકડી હતી.